નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું pm kisan samman nidhi yojana એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશે. તો મિત્રો, આ યોજના એક બાર બે હજાર અઢારના રોજ લોન્ચ કરવામાં આવી હતી. તો મિત્રો, આ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ છ હજાર રૂપિયા અંતર્ગત બે હજારનો હપ્તો એટલે કે બે હજાર આ અઠવાડિયાની અંદર આપવામાં આવશે. તો કયા કયા ખેડૂત મિત્રોને આ બે હજાર આપવામાં આવશે તેનું લિસ્ટ કેવી રીતે ચેક કરવું તેની હું તમને આ વિડીયોની અંદર વાત કરીશ. તો મિત્રો, તમારું નામ છે કે નહીં તે જાણવા માટે તમારે આ વેબસાઇટની અંદર આવવાનું રહેશે, જેનું નામ છે પીએમ કિસાન જીઓવી ડોટ ઇનની અંદર. ત્યારબાદ તમારે મિત્રો અહીં ફાર્મર્સ કોર્નર એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે અહીં બેનિફિશિયર્સ લિસ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે મોબાઈલની અંદરથી પણ આ વેબસાઇટ ખોલી શકો છો અને ચેક કરી શકો છો. તો અહીં ઉપર ક્લિક કરો. ત્યારબાદ તમારે આવું પેજ ઓપન થશે, એની અંદર તમારે અહીં રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. તો હું અહીં ગુજરાત રાજ્ય સિલેક્ટ કરું છું. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો, તો અહીં હું બોટાદ સિલેક્ટ કરું છું. ત્યારબાદ સબ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરો. ત્યારબાદ અહીં જે તાલુકાની અંદર રહેતા હો એ સિલેક્ટ કરો. ત્યારબાદ પછી તમારે અહીં ગામ છે સિલેક્ટ કરવાનું રહેશે. દાખલા તરીકે હું ભાંભણ સિલેક્ટ કરું છું. જે હું ભાંભણ ઉપર સિલેક્ટ કરું ત્યારબાદ અહીં ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, તમને અહીં જે જે ખેડૂત મિત્રોને આ સહાય મળવા પાત્ર છે તેનું તમામ લિસ્ટ તમને અહીં જોવા મળશે. તમે અહીં નેક્સ્ટ નેક્સ્ટ કરી અને પેજ ઉપર સહી જોઈ શકો છો. કુલ દસ પેજ આપવામાં આવેલા છે અને દસે દસ પેજની અંદર જે ખેડૂત મિત્રોને આ સહાય આપવામાં આવશે એટલે કે મળવા પાત્ર છે તેની સંપૂર્ણ માહિતી આ પેજની અંદર જોવા મળશે. તો મિત્રો, આવી રીતે તમે ચેક કરી શકો છો કે જે pm kisan samman nidhi yojana અંતર્ગત જે છ હજાર રૂપિયા આપવામાં આવે છે તે અંતર્ગત બે હજાર કેવી રીતે મેળવવા અથવા તો કોને કોને મળવા પાત્ર છે. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર.